Friends, welcome to Meaning in Gujarati channel. Reputation. Reputation શબ્દનો અર્થ પ્રતિષ્ઠા, નામના, કીર્તિ, આબરૂ, લૌકિક આબરૂ, શોભા કે પ્રસિદ્ધિ થાય છે. Reputation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Her reputation as a skilled surgeon is well known. અર્થાત કુશળ સર્જન તરીકેની તેમની પ્રતિષ્ઠા જગજાહેર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The company's reputation suffered after the scandal. અર્થાત કૌભાંડ બાદ કંપનીની પ્રતિષ્ઠાને નુકસાન થયું હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. He has a reputation for being honest and trustworthy. એટલે કે તેઓ પ્રામાણિક અને વિશ્વાસપાત્ર હોવાની પ્રતિષ્ઠા ધરાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.